અમદાવાદમાં બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલાઈ. મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલવામાં આવી જનોઈ. બ્રહ્મ સમાજ દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલાઈ. આજે નાળિયેરી પૂનમનો દિવસ. આજના દિવસે બ્રાહ્મણ દ્વારા પોતાની જનોઈ બદલાઈ. મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલવામાં આવી આ જનોઈ. બ્રહ્મ સમાજ દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી.
ઈસનપુર વિસ્તારની અંદર જેટલા પણ બ્રાહ્મણો છે, જે શ્રાવણી પૂર્ણિમા જેનું મહત્ત્વ અગત્યનું હોય છે કે જેની અંદર શાસ્ત્રોક્ત વિધિ, વેદોક્ત, વેદકાળથી જે આપણી પરંપરા ચાલી આવી છે કે યજ્ઞોપવિત સંસ્કાર, 16 સંસ્કાર પૈકીનો એક અગત્યનો સંસ્કાર એટલે વેદોક્ત સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર. આ યજ્ઞોપવિત સંસ્કારની અંદર બધા જ ભૂદેવો અત્યારે વ્યક્તિગત કરવાની જગ્યાએ સંઘે શક્તિ કલો યુગે મુજબ સંઘની અંદર બધા જ યજ્ઞોપવિત કર્મમાં જોડાયા છે. ક્યાંક આપણી જે સનાતન ધર્મની પરંપરા છે, સનાતન ધર્મની પરંપરાને જાળવી રાખી યજ્ઞ કર્મ સાથે સાથે યજ્ઞોપવિત કર્મ અને પોતાનું જે ધર્મ છે એ ધર્મને જાળવી રાખવા માટે આજે બધા સૌ એકત્રિત થયા છે. એટલે આ બધી જ ટીમ મારી જે ઈસનપુર બ્રહ્મ સમાજ છે, શ્રીગોળ પ્રગતિ મંડળ છે, એ બધા એનો ખરેખર હૃદયપૂર્વક આભાર છે. અને આ ભૂદેવો આજે પણ આ કળિયુગની અંદર પણ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે, તો એ બધાને ખરેખર અભિવાદન કરવું જોઈએ અને ખરેખર સમાજે એમનો આભાર વ્યક્ત કરવો જોઈએ.
વડોદરામાં સેન્ટ્રલ જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. કાચા અને પાકા કામના કેદીઓએ ઉજવી રક્ષાબંધન. 1500થી વધુ કેદી ભાઈઓએ રક્ષાબંધનનો પર્વ મનાવ્યો. ગુજરાત બહારથી આવેલી બહેનોએ બાંધી રક્ષારૂપી રાખડી. પોતાના ભાઈ વહેલી તકે છૂટે તેવી બહેનોએ પ્રાર્થના કરી છે. વડોદરામાં ભાઈ અને બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનનો પર્વ મનાવવામાં આવ્યો. સમગ્ર દેશની સાથે સેન્ટ્રલ જેલ ખાતે પણ રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ. સેન્ટ્રલ જેલમાં કાચા અને પાકા કામના 1500થી વધુ કેદી ભાઈઓએ રક્ષાબંધનનો પર્વ મનાવ્યો.
આજરોજ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રક્ષાબંધન માટે સ્પેશિયલ કેદી ભાઈઓ માટે બહેનોને મળવા માટે વ્યવસ્થા કરવામાં આવ્યો છે. આ માટે પ્રોપર ઇંતજામ છે, જેમાં આની પ્રોપર ચેકિંગ, ફ્રિસ્કિંગ થયા પછી રૂબરૂ મળવામાં અને રાખી બાંધવામાં આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય.
ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક્ષમાં રક્ષાબંધન પર્વની સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પણ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે મોટી સંખ્યામાં કેદી ભાઈઓના બહેનો આજે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા આવ્યા છે. વાત કરીશું બેન સાથે. બેન, શું કહેશો, તમારે આજે રક્ષાબંધનનું પર્વ છે,
મારો ભાઈ છૂટી જવો જોઈએ, નિર્દોષ છે મારો ભાઈ.
શું થયું હતું, શેના માટે
કઈ નહીં, એની ઉપર ખાલી ઇંજામ લાગી ગયો છે. હા, મર્ડરનો.
આજે રક્ષાબંધનનું પર્વ છે, શું કહેશો?
અમને સારું લાગે છે, વ્યવસ્થા સારી છે.
બેન, એક મિનિટ, આજે રક્ષાબંધનનો પર્વ છે, શું કહેશો?
આ જો ને, આ રડી રડીને બહાર આવીએ છીએ. એટલું જ કેવું છું કે સરકારને એટલું જ હું તો કહું છું કે સરકાર, તમે નિર્દોષને શું કરવા અંદર પૂરી રાખો છો? મારો ભાઈ નિર્દોષ છે. ભરણ પોષણના કેસમાં એને સજા મળી છે.
બેન ચોધાર આંસુએ રડી રહ્યા છે અને ન્યાયની ગુહાર કરી રહ્યા છે કે વહેલી તકે સરકાર એમના ભાઈઓને છોડે, જેથી કરીને પરિવાર સાથે મિલન થાય. હિરેન મોદી, SandeshNews, વડોદરા.